કેન્દ્ર સરકારે ખાદ્ય તેલો પર આયાત ડ્યુટી વધારતા તેલના ભાવમાં ભડકો થયો છે. કપાસિયા અને પામ તેલના ભાવમાં સત્તર ટકાનો વધારો થયો છે. છેલ્લા એક સપ્તાહમાં કપાસિયા તેલના ભાવમાં ડબ્બે ચારસો રૂપિયા અને પામ તેલના ભાવમાં ત્રણસોથી ત્રણસો પચાસ રૂપિયાનો વધારો થયો છે. ભાવમાં વધારો થતાં મધ્યમ વર્ગના લોકો ચિંતામાં મુકાયા છે. ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ રહ્યું છે. તહેવાર સમયે જ ભાવમાં વધારો થયો છે, પછી તેલની માર્કેટમાં શોર્ટેજ પણ છે. જો કે ભાવ વધારો છતાં પણ તેલના વેચાણમાં કોઈ ફેરફાર થયો નથી.
કપાસિયા તેલ, સરસિયું, સનફ્લાવર બધામાં ભાવ વધી ગયા છે. ગવર્મેન્ટ ડ્યુટી વધી ગઈ, પામ તેલની આવક ઓછી છે, મલેશિયાથી આવે છે, તેનું ઉપાડ વધારે છે, એના લીધે માલની શોર્ટેજ છે, એના લીધે ભાવ વધારો થયો છે. એટલે કસ્ટમરને એવું કે એકદમથી કેમ વધી ગયું, પણ ઉપરથી ભાવ વધારો એટલે અમારા હાથમાં બી ના આવે. ગવર્મેન્ટ વીસ ટકા ડ્યુટી વધી ગઈ છે, જેને લેવું છે લે જ છે, જેને જે ખરીદી જેને યુઝ હશે એ તો લેશે જ, બાકી જેને નથી જ લેવું ખાલી ભાવ પૂછવું તો ભાવ પૂછીને જતા રહે. બાકી વેચાણ તો એનું એ જ છે, કંઈ એનામાં માઇનસ નથી, પ્લસ જ છે, વેચાણ વધી ગયું છે.
સમાચાર યથાવત રહેશે, રોકાઈશું એક બ્રેક માટે.